શું ફ્રેન્ડ્સ, તમારે પણ આવો સાબુ બનાવવો છે એકદમ નેચરલ અને કેમિકલ ફ્રી, અને ચહેરાની ઘણી બધી સમસ્યાઓને પણ આ સમાધાન આપે છે. ઘણા બધાને ખીલ થતા હોય છે, બહુ ડાઘ થતા હોય છે, નાની નાની ફોડકી પણ થતી હોય છે, ખંજવાળ પણ શરીર આવતી હોય છે. તો એ બધી જ વસ્તુનો આ એક જ ઈલાજ છે, લીમડો અને લીમડાનો સાબુ. લીમડાનો સાબુ ઘરે કઈ રીતે બને અને લીમડાનો સાબુ સ્કીન માટે કેટલો ફાયદાકારક છે એ તો તમને બધાને ખબર જ છે કે કડવો લીમડો સ્કીન માટે કેટલો ફાયદાકારક છે. આજકાલ ખાનપાન અને બધાની લાઈફસ્ટાઈલ બદલી ગઈ છે, તેના લીધે ચહેરા ઉપર બહુ જ ખીલ થતા હોય છે. તો આપણે એકદમ નેચરલ રીતે એલોવેરા અને કડવા લીમડાનો સાબુ બનાવીએ. તો અહીંયા આપણે કડવો લીમડો લીધો છે, તેને આપણે આ રીતે પાન લઈ લેવાના છે અને સળી અલગ કરી લેવાની છે. હવે આપણે આની અંદર પાણી એડ કરી લેશું અને ધોઈ લેવાનો છે. બે પાણીથી આપણે કડવા લીમડાને ધોઈ લેવાનો છે, પછી જ આપણે યુઝમાં લેવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. તો અહીંયા આપણે કડવો લીમડો ધોઈને એક અલગ વાસણમાં કાઢી લેશું. એલોવેરા પણ સ્કીન માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, સ્કીનને એકદમ નરેશ કરે છે અને એકદમ લીસી બનાવે છે અને ડાઘ ધબ્બા પણ ઘટાવે છે. વધારે ડાઘ, એકદમ કાળો ચહેરો પડી ગયો હોય તો પણ એલોવેરા ઠીક કરે છે. તો એલોવેરા પણ આપણે આમાં જરૂરથી એડ કરવાનું છે. હવે આપણે મિક્સર જારમાં કડવો લીમડો છે તે ધોઈને એડ કરી લીધો છે. હવે આપણે એલોવેરાનો ભાગ આટલો કટિંગ કરી લેશું અને બાકીનો ભાગ આપણે છે તે મૂકી દઈશું. એલોવેરા છે તે આપણે ફ્રેશ જ નાખવાનું છે. તમારી પાસે ના હોય ફ્રેશ તો તમે માર્કેટનું કોઈ પણ નેચરલ હોય એ લઈ શકો છો. હવે જે કાંટાવાળો ભાગ છે તે આપણે અલગ કરી લેશું અને આ રીતે આપણે કટ લગાડશું ઉપરના ભાગમાં. તો અહીંયા આપણે જો બે ભાગમાં કટિંગ કરી લીધું છે. હવે આપણે આ રીતના કોઈ પણ એક ચમચી લઈ લેશું, જેથી ખાલી જેલ આપણે કાઢીને રાખવાનું છે. એકદમ નેચરલ પ્યોર એલોવેરા આપણે નાખીએ છીએ અને પ્યોર લીમડો પણ આપણે આમાં નાખીએ છીએ.
તો એલોવેરા જેલ અને લીમડો આપણે બંને વસ્તુ કાઢી લીધી છે. હવે આપણે બે ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા બાજુમાં લાદી કાપવાનું કામ ચાલે છે એટલે એનો અવાજ પણ આવી રહ્યો છે, તેના માટે સોરી. તો આ બંને વસ્તુને આપણે પીસી લેવાની છે. એકદમ સ્મૂથ ચટણી બનાવી લેશું. મિક્સરમાં પીસીને જ બનાવજો, જેથી ખૂબ જ સરસ પીસીને તૈયાર થાય છે. માર્કેટમાં તો ડુપ્લિકેટ બહુ મળતું હોય છે, જેમાં ઉપર લીમડાનો અને એલોવેરાનો ફોટો લગાડી દે છે, અંદર કલર નાખી દે છે, ફ્રેગનેસ નાખી દે છે અને પછી ઉપર લખી નાખે છે કે એલોવેરા નીમ ફેસ વોશ એકદમ નેચરલ છે એવું લખી નાખે છે. પણ ક્યારેય એ લોકો અંદર બધું આ રીતે કોઈ પણ વસ્તુ નાખતા નથી, કલરને એવું જ નાખે છે અને એ વસ્તુ એટલી કામ નથી કરતી જેટલી આ ઓરિજિનલ આપણે બનાવેલી હોય તે કામ કરે છે. ખીલ માટે આ બેસ્ટ છે, ચોક્કસથી બનાવજો, ઘરે તરત જ બની જાય છે. તમને લોકોને જો વધારે પડતા ખીલ થતા હોય તો તમે લીમડાના પાન તેનું ફેસ પેક પણ બનાવી શકો છો. તે પણ હું તમને જણાવી દઉં કે લીમડાને આપણે જે ચટણી બનાવી હતી તે જ ચટણીને આપણે સ્ટોર કરી દેવાની છે અને તે આપણે રોજ ફેસ પર લગાડવાની છે. અને બરફવાળા ખાનામાં તમે મૂકી રાખશો તો તમારે પંદર દિવસ સુધી એ ચટણી સારી રહેશે અને રોજ તમે પિમ્પલ્સ થતા હોય ત્યાં લગાડજો, બહુ જ ફાયદો થશે તેનાથી. હવે આપણે નીચવીને રસ કાઢી લીધો છે એક વાટકી જેટલો, એકદમ નાની વાટકી લીધી છે. આને આપણે થોડીવાર સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે લેશું સોપ બેઝ. સોપ બેઝ છે એ પણ એકદમ નેચરલ આવે છે, એકદમ ગ્લિસરીનનો જ આવે છે, આની અંદર કેમિકલ નથી આવતા. પ્યોર સોપ બેઝ આપણે લેવાનો છે. આ છે તે આપણે ફ્લિપકાર્ટમાંથી મળી રહે છે, ફ્લિપકાર્ટમાં, એમેઝોનમાં બધી જગ્યાએ મળે છે. તો આને આપણે એકદમ નાના નાના ટુકડા કરી લેશું. એકદમ ટ્રાન્સપેરેન્ટ આવે છે, તમને બતાવી દઉં કે એકદમ ટ્રાન્સપેરેન્ટ છે, જોઈ શકો છો. ગ્લિસરીન સોપ બેઝ બહુ જ સારો આવે છે, સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે, કેમિકલ ફ્રી છે. તો અહીંયા આપણે નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે આને ઓગાળવાનો છે. કઈ રીતે ઓગાળવાનો એ પણ તમને આગળ જણાવું. ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને પાણી એડ કરી લેશું.
પાણી ઉકળે પછી આપણે આ રીતે વાટકાને ડાયરેક્ટલી મૂકવાનો છે. ડબલ બોઇલર આના મેથડ કહેવાય છે. ડાયરેક્ટલી ગેસ ઉપર તમારે ક્યારેય નથી મૂકવાનો, આ રીતે જ ઓગાળવાનો હોય છે. જેમ જેમ પાણી ગરમ થશે તેમ તેમ આપણું જે સોપ બેઝ છે તે સરસ ઓગળીને તૈયાર થશે. એકદમ લિક્વિડ જેવો આપણે ઓગાળીને કરવાનો છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આગળ શેર જરૂરથી કરી લેજો. તો તમે જોઈ શક્યું ને કે એકદમ સરસ લિક્વિડ જેવું થઈ ગયું છે. હવે આપણે લીમડાની જે રસ કાઢ્યો છે તે એડ કરી લીધો છે. રસ આપણે બહુ વધારે એડ નથી કરવાનો, માત્ર ત્રણથી ચાર ચાર ચમચી જેટલો તમે આમાં એડ કરી શકો છો. એક ટીસ્પૂન જેટલો આપણે કોકોનટ તેલ છે તે એડ કરીશું. એનાથી પણ મોઇશ્ચર સારું એવું મળે છે અને કોકોનટ સ્કીન માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે આને થોડીવાર ચલાવશું અને ગેસ ઓન કરી લેશું. મેં થોડીવાર માટે ગેસને બંધ કરી દીધો હતો. તો ગેસ ઓન કરીને આપણે ફરીવાર ચલાવશું. એક મિનિટ માટે આપણે ફરીથી આને કૂક કરશું, જેથી કલર છે એકદમ ડાર્ક થઈ જશે અને થોડો કૂક થઈ જશે ને તો એક જલ્દી ખરાબ પણ નહીં થાય. અહીંયા મેં નીચે ઉતારી લીધું છે અને એને સિનિક સિલિકોન મોલ્ડ આવે છે તે લીધા છે. તમારી પાસે મોલ્ડ ના હોય તો તમે આઈસ્ક્રીમની જે ડબ્બીઓ આવે છે તેમાં પણ તમે બનાવી શકો છો. આ મોલ્ડ પણ મોંઘા નથી આવતા, માત્ર સોથી સવા સોની આજુબાજુમાં આવી જાય છે. તે પણ ઓનલાઈન મળી રહે છે. મેં અહીંયા મીશોમાંથી મંગાવ્યા હતા અને સોપ બેઝ છે તે મેં ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યું હતું. બબ્બે બબ્બે ચમચા આપણે એક એક મોલ્ડમાં એડ કરશું. તો ત્રણથી ચાર સાબુ બનીને તૈયાર થશે. એકદમ નેચરલ છે. તો હું આને સ્ટોર કરી કઈ રીતે કરવાની છું, ફ્રીજમાં હું એકદમ કવર કરીને જ કરું છું. તો પહેલાં હું તમને આ મેથડ તો બતાવી દઉં.
ટોટલ ચાર સાબુ બનીને તૈયાર થયા છે અને એક સાબુ છે તે મેં નાનો એવો જ બનાવ્યો છે. ટ્રાવેલિંગમાં તમે પણ લઈ જઈ શકો તેવા પણ એકદમ ઓલી ટેબ્લેટની ગોળીઓ આવે છે તેવા પણ તમે બનાવી શકો છો. ચાર કલાક મેં આને ઠરવા દીધા હતા. ચાર કલાક પછી તમે જુઓ છો કે એકદમ સરસ ઠરી ગયા છે અને જામી પણ ગયા છે. આપણે ફ્રીજમાં નહોતા મૂક્યા, બહાર જ રાખ્યા હતા. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત સાબુ બનીને તૈયાર થયા છે. ખીલ મુહાસા માટે તો સ્પેશિયલ છે, ચોક્કસથી બનાવજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. તે એકદમ નેચરલી, એકદમ કેમિકલ ફ્રી આપણે ઘરે જ સાબુ બનાવીને તૈયાર કર્યા છે, તો ચોક્કસથી તમે પણ બનાવજો. ઘરે બનીને તૈયાર થઈ જાય છે. આ સાબુ છે એ બહુ ઓગળતા પણ નથી બીજા સાબુની જેમ. હું તમને હાથ ધોઈને પણ બતાવું. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત બન્યા છે ને. કમેન્ટ કરજો બધા કે સાબુ તમને કેવો લાગ્યો. હાથ પણ ખૂબ જ સરસ મુલાયમ થઈ ગયા મારા. તો આપણા ચારથી પાંચ સાબુ બનીને તૈયાર થઈ ગયા છે. Thank you for watching. આવજો બધાય, જય માતાજી.